નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કરચલીયા પરા વિસ્તારમાં આવેલ રાંદલ માતાજીના મંદિર ખાતે jaganનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના ઉત્સવમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. bhavnagarના રાજવીએ નિર્માણ કરેલ રાંદલ માતાજીના મંદિર ખાતે દર વર્ષે શ્રાવણ માસના પહેલા રવિવારે માતાજીના jaganનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે માતાજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભાવિકોએ માતાજીના દર્શન, ધૂન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો. jaganના આયોજનને સફળ બનાવવા મંદિરના વ્યવસ્થાપકો અને સેવકોએ જહેમત ઉઠાવી હતી.